એક ભાઈ કારખાને ઘેરે ગયો તો એની ઘરવાળી ઘેરે નહીં, દીકરીને દીકરો લેસન કરતા કે તારી મમ્મી ક્યાં ગઈ? તો કે નવા ચંપલ લીધા છે તે લતામાં બધાને બતાવવા ગયા છે. તો 9 વાગે ઠેઠ આવ્યો. બોલો, એનો ઘરવાળો કે ક્યાં ગઈ હતી? કે નવા ચંપલ લીધા, જાગૃતિબેનને, રંજનબેનને, ચંપાબેનને, દક્ષાબેનને બતાવવા ગઈ હતી. કેટલા રૂપિયાના ચંપલ લીધા? તો કે 350ના. તો કે 350ના ચંપલમાં થોડા આખા લતાને બતાવવાના હોય. આ મેં 3000 વાળી બોટલનો પેક માર્યો, કોઈને વાતય કરી મેં? ગામડામાં નળીએવાળી એક ભાઈની દુકાન શેઠની, લાઇટ વહી ગઈ ને પરસેવો આમ રેપ જેપ તે વાહામાં આમ ખંજવાળતો હતો ને એક ગરાગ આવ્યો હતો, હાથ લઈ લીધો કે બોલો ભાઈ. તો ઓલો ગરાગ કે ડેટોલ હાબુ છે? કે હા. તો કે હાથ ધોઈને 1.5 કિલો ખાંડ આપો. ચાર પાંચ જણા એક દી બજારમાં બેઠા હતા, એકેય પાસે બીડીયું નંબરે. એમાં એક ભાઈ નીકળ્યા, આમ ટાઈ મારેલી ને કોટ ને હાથમાં સુટકેસ ને, તો કે ભાઈ અહીંયા આવો. તો ઓલો અજાણ્યો માણસ છતાં એને એમ થયું કે આને કાંઈ કામ હશે તો બોલાવતા હશે, એટલે બાજુમાં જઈને ઊભો રહ્યો કે બોલો ભાઈ, કયું ગામ? એ કે હું તો અમદાવાદથી આવું છું. બહુ સારું, લ્યો એકાદી બીડી બીડી આપો. તો ઓલો કે હું બીડી નથી પીતો. તઈ હું કડકી ના વાયલા આવો, આવો લુખાવનો પાર નહીં ગામમાં. હવે તમે.